14 જાન્યુઆરીને ઉત્તરાયણના પર્વને સુરતમાં એક હૃદયદ્રાવક ઘટના બની. એક પરિવારના ત્રણ સભ્યો 70 ફૂટ ઊંચા ફ્લાયઓવર બ્રિજ પરથી બાઇક પર નીચે જઈ રહ્યા હતા, ત્યારે પતંગની દોરીથી અચાનક તેમની સામે આવી ગઈ. દોરી હટાવવા જતાં બાઇક ચાલકે સ્ટેરિંગ પરથી સંતુલન ગુમાવી દીધું, પુલની 70 ફૂટ નીચે પડી ગયા. આ ઘટનામાં 7 વર્ષીય પુત્રી અને 35 વર્ષીય પિતાના ઘટના સ્થળે મોત થયા છે, જ્યારે માતા ચમત્કારિક રીતે નીચે પાર્ક કરેલી ઓટો રિક્ષા પર પડવાના કારણે બચી ગઈ છે. ઘટનાના પગલે લોકોનું ટોળું એકઠું થઈ ગયું હતું. સુરતના વેડ રોડ અને અડાજણને જોડતા ચંદ્રશેખર આઝાદ ફ્લાયઓવર બ્રિજ, જે જિલ્લાની બ્રિજ તરીકે જાણીતો છે, ગઈકાલે સાંજના 5થી 6 વાગ્યાની વચ્ચે એક ભયાનક અકસ્માત થયો. મકર સંક્રાંતિની રજા 35 વર્ષીય રેહાના તેની પત્ની, 7 વર્ષની પુત્રી સાથે સુભાષ ગાર્ડન પર ફરવા નીકળ્યો. ચંદ્રશેખર આઝાદ બ્રિજ પરથી ઝડપથી પસાર થતી વખતે અચાનક પતંગની દોરીએ રેહાનના શરીરને અડકી ગઈ, જેથી રેહાને એને એક હાથ વડે દોરી કાઢવાનો પ્રયાસ કર્યો. ચાલુ બાઇકે દોરી હટાવતી વખતે વાહનનું સંતુલન બગડી ગયું. વાહન પુલના ડિવાઈડર સાથે અથડાયું અને આ ટક્કરમાં રેહાન, તેની પત્ની અને રેહાનાની પુત્રી આયેશા સહિત મોટરસાયકલ પર સવાર હતા. તેઓ 70 ફૂટ નીચે ખાબક્યા હતા. નીચે પટકાવાના કારણે રેહાન અને તેના પુત્રી આયેશાના ઘટના સ્થળે મોત થયા છે.
हम लोग पंपिंग से जा रहा था मोड़ा भागल, तो जिलानी ब्रिज के उधर हम लोग पहला चला गया था, फिर वो पीछे पीछे आ रहा था। तो हम लोग उधर जब पहुँचे तब हम लोगों को कॉल आया, तो उधर सामने दौड़ी आया था, डोरी पकड़ने के लिए शायद बांटने के लिए गया था। वो उधर जो ब्रिज में ना दीवार दीवार में थोड़ा घिसते घिसते गया, फिर जो उसका गाड़ी का शायद पिकअप बढ़ गया क्या मालूम नहीं, सब उछल के तीनों ही गिर गया नीचे। दो एक तो उधर ही डेथ हो गया स्पॉट, और दोनों बच्चे जो वो तो हॉस्पिटल जाके दम तोड़ दिया। अभी तो दूसरा जो औरत है अभी वो महावीर में, उसको भी ऐसा ना ही बोल दिया हुआ ऐसा।
मरने वाले में कौन कौन है, कितने साल के हैं?
वो तो 35 साल का उम्र है उसका, और बच्चा का 10 साल, और जो लेडीज़ है उसका 30 ऐसा होएगा।
क्या कहोगे चाइनीज दोरा को लेके जो इतनी घटना हो रही है?
चाइनीज तो बंद होना चाहिए। पब्लिक तो कल मैंने हॉस्पिटल देखा, एक आदमी तो इधर से इधर पूरा कट गया, एक आदमी के इधर उड़ गया, तो बंद होना ही चाहिए वो।
ये कहाँ के रहने वाले हो? सूरत में कितने समय से रहे?
सूरत में हम लोग पंपिंग में रहता हूँ, एक साथ में ही रहता हूँ, मकान अलग है, 12 साल से रहता हूँ।
कहाँ के रहने वाले?
हम लोग गाँव हमारा बंगाली है,
यहाँ पे क्या करते थे?
यहाँ दागिना का काम करते हैं हम लोग।
ઉત્તરાયણ પર્વ છે, ત્રણ પરિવાર માટે છે તે કાળ બની ગયો છે. સુરતની વાત કરીએ તો સુરતના ત્રણ અલગ અલગ જગ્યા પર છે તે ઘટના બનવા પામી છે. પ્રથમ ઘટનાની વાત કરીએ તો રાંદેર સ્થિત જિલ્લાની બ્રિજ પર ચાલુ બાઇક વચ્ચે પતંગનો દોરો આવી જતા અકસ્માત સર્જાયો હતો. બાઇક પર પસાર થતા પિતા, પુત્રી અને પત્નીની અત્યારે હાલ છે તે મોત નીપજ્યું છે. બ્રિજ પરથી 70 ફૂટ નીચે પટકાતા પિતા રેહાન અસલમ શેખ અને 10 વર્ષીય પુત્રી અલીશા શેખનું મોત નીપજ્યું હતું. ત્યારબાદ માતા રેહાના શેખને ગંભીર હાલતમાં સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. અને અત્યારે સમાચાર આવી રહ્યા છે કે જે માતા છે રેહાના શેખ, તેનું પણ મોત નીપજ્યું છે, જે અત્યારે હાલ તે નવી સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવી રહ્યું છે. જ્યારે જ્યાં હાલત જે ઓટો રિક્ષા પર ત્રણે પડ્યા તે રિક્ષા ચાલક પણ સારવાર હેઠળ છે, તેના બી સમાચાર સામે આવી રહ્યા છે. સચિન જીઆઈડીસી વિસ્તારના ધાબા પરથી પટકાતા કિશોરનું પણ મોત નીપજ્યું છે. 16 વર્ષીય કિશોરી મંટુ કમલેશ નિષાદનું પણ મોત નીપજ્યું છે. ગત રોજ સાંજે ધાબા પર પતંગ ચગાવતી વેળાએ નીચે પટકાતા મોતને ભેટી છે. જ્યારે અલથાણમાં મોપેડ પર પસાર થતા 23 વર્ષીય પ્રિન્સ મંગલ ભઠામનું પણ મોત નીપજ્યું છે. પતંગનો કાતિલ દોરો બાઇક વચ્ચે આવી જતા ગળાના ભાગે ગંભીર ઈજા પહોંચી છે, જે ઈજાના કારણે પ્રિન્સનું પણ મોત નીપજ્યું છે. ત્રણેય ઘટનામાં 5 જેટલા લોકો મોતને ભેટ્યા છે.
Mukesh Gurav, Divyang News, Surat.